અમદાવાદમાં એરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ શાખા દ્વારા ક્રિએટિવ હન્ટ 2024 સ્ટુડન્ટ વર્કનું આયોજન કરાયું. ગ્રાફિક, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ શિક્ષણ ક્ષેત્રમાં દુનિયાભરમાં અગ્રણી એવી એરેના એનિમેશન અમદાવાદ, મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ દ્વારા પોતાના સ્ટુડન્ટ્સ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના કૌશલ્યને બિરદાવવા માટે યોજાયેલ આ ઇવેન્ટમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એરેના એનિમેશન દર વર્ષની જેમ આ વર્ષે પણ લઈને આવ્યું છે ક્રિએટિવ હન્ટ 2024, જેમાં દરેક સ્ટુડન્ટ્સ એ તેમનું વર્ક પ્રેઝન્ટ કર્યું હતું અને તેમની ક્રિએટિવિટીનું પ્રદર્શન કર્યું હતું. 22 અને 23 જૂનના રોજ યોજાયેલા આ કોમ્પિટિશનમાં 150થી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમના ગ્રાફિક, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ, ભણતર દરમિયાન બનાવેલ વર્કને તેમના વાલીઓ, મિત્રો અને ઇન્ડસ્ટ્રીઝના એક્સપર્ટ્સ તેમજ આ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું ભવિષ્ય બનાવવા ઈચ્છુક લોકો માટે વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું. દરેક વિઝિટર દ્વારા સ્ટુડન્ટ્સના વર્કને વોટ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત એક્સપર્ટ્સ દ્વારા કેટલાક ક્રિએટિવ વિદ્યાર્થીઓને જોબ પ્લેસમેન્ટ પણ આપવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ દેવાંશી છે. હું અરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર અને શાહીબાગની આસિસ્ટન્ટ ડિરેક્ટર છું. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ અમારું એન્યુઅલ ઇવેન્ટ છે, જે છે Creative Hunt 2024 students work competition. અહીંયા મારી પાસે 80થી 100 જણ સ્ટુડન્ટ્સ છે જેમને અહીંયા કામ કરેલું છે. અહીંયા નવ ડિફરન્ટ કેટેગરીઝ છે, જેમાં graphic design, sketching, animation, VFX, 3D game assets એવા અલગ અલગ કેટેગરીઝમાં સ્ટુડન્ટ્સ એમના વર્ક બતાવી રહ્યા છે. એ પ્રેઝન્ટેશનથી એમને બેનિફિટ મળે છે કે એમને એક્સપિરિયન્સ મળે છે કે કામ કેવી રીતે બતાવવું જોઈએ. અને આ એમની માટે પણ છે કે જેમને આ ફિલ્ડમાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય, શું હોય, કેવી રીતે આ ફિલ્ડમાં પ્રોફેશન બનાવી શકાય છે, કરિયર બનાવી શકાય છે, એ લોકોને અગર એ જાણવા માંગતું હોય તો એ 100 અહીંયા આવીને જોઈ શકે છે કે કેવી કેટેગરી, કેવી ફિલ્ડમાં, મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં શું થતું હોય છે. સો અગર જે લોકોને ખબર નથી કે આ ઇન્ડસ્ટ્રીમાં શું હોય છે, કાં તો જે લોકો અગર જાણવા માંગે છે કે આ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે કરિયર બનાવવું છે, એ લોકો આવી શકે છે. 2 દિવસનો ઇવેન્ટ છે, શનિવાર ને રવિવાર, 22nd અને 23rd જૂન. આ 2 દિવસમાં આ બધા ઓપન ફોર એવરીવન છે. આવો, જોવો, વોટ કરો અને એનાથી સ્ટુડન્ટ્સને રેકગ્નિશન પણ મળશે અને અવોર્ડ્સ પણ મળશે.